સુરતમાં ત્રીસમી માર્ચના રોજ રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા હતા. પગાર વધારાની માંગને લઈ તેઓ હડતાલ પર ઉતર્યા હતા, ત્યારે આ હડતાલની અસર હવે નવસારીમાં દેખાવાની શરૂઆત થઈ છે. નવસારીમાં સહજાનંદ એક્સપોર્ટના રત્ન કલાકારો ભાવ વધારાની માંગ સાથે હડતાલ પર ઉતરી ગયા છે. સુરતમાં રત્ન કલાકારો વેતન વધારાની માંગને લઈ હડતાલ પર ઉતરી કામથી અળગા રહ્યા હતા, ત્યારે સુરતના રત્ન કલાકારોમાં ઉઠેલી માંગની અસર નવસારીમાં દેખાઈ હતી. નવસારીમાં આવેલ સહજાનંદ એક્સપોર્ટ કંપનીના રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા છે, જ્યાં રત્ન કલાકારોએ કંપનીની બહાર બેસી વેતનમાં વધારો કરવાની માંગ કરી હમારી માંગે પૂરી કરોના નારાઓ લગાવ્યા હતા, જેથી કંપનીના સંચાલકો રત્ન કલાકારોને સમજાવવા માટે આવ્યા હતા, પરંતુ રત્ન કલાકારોએ તેમની માંગ ન સ્વીકારાય ત્યાં સુધી હડતાલ પર રહેવાની જીદ પકડી રાખતા કંપનીના સંચાલકોએ જેણે કામ કરવું હોય તે આવી જાઓ, જેણે આવવું ન હોય તે આવતા નહીં, કંપનીને તાળા મારી દઈશું પણ વેતનના ભાવમાં વધારો નહીં થાય તેવું ચોખ્ખા શબ્દોમાં કહી દીધું હતું. તો બીજી તરફ કંપનીના માલિકો બીજી જગ્યાએ ઘંટી ચાલુ કરાવી ત્યાં વધુ પૈસા આપે છે, પણ અહીંયા કારીગરોના ભાવમાં ઘટાડો કરી કારીગરોનું શોષણ કરે છે, તેમજ પૂરતી સુવિધા ન આપી હેરાન કરતા હોવાના આક્ષેપો રત્ન કલાકારોએ કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગતરોજ આર્થિક સંકળામણના કારણે નવસારીમાં યુવાને રત્ન કલાકારે પૂર્ણા નદીમાં ઝંપલાવી આપઘાત જેવું પગલું ભરી લીધું હતું.
મારું નામ નિમેશ ડબગર છે. હું રત્ન કલાકાર છું અને આ સન ફેક્ટરીમાં સહજાનંદમાં હું કામ કરું છું. અને અમારો મુદ્દો છે કે ભાવ વધારો. ભાવ વધારાના કારણે અમે બધા કારીગરો સંગઠન કર્યું છે અને એના માટે અમે હડતાલ પાડી છે. અને હડતાલ છે ભાવ વધારવાની, કેમ કે જે પહેલાં અમારે ભાવ હતો તે ભાવ તોડીને ઓછો કર્યો છે. એના માટે હમણાં હું અમે લોકોએ કારીગરો હડતાલ પાડી છે. કારીગર ભાઈઓ બધા જે અહીંયા બેઠા છે ભાવના માટે બેઠા છે અને શેઠ આવીને વાત કરી છે. શેઠે અમને ના પાડી છે અને શેઠે અમને ચોખ્ખું કીધું છે કે જેને સ્થળ હોય એ લોકો કારીગરો બેહે, બાકી કોઈ નહીં બેહે. એટલે એમનો કહેવાનો મતલબ એ છે કે જેટલા કારીગરો આટલા વર્ષથી એમને સાથ આપ્યો છે એ કારીગર ભલે અહીંથી જાય, એમને કંઈ ફરક નથી પડતો. ખાલી કમાવું શેઠ લોકોને છે. કારીગરો ભલે રખડતા ગમે તે કરો તો એમને કંઈ ફરક નહીં પડે. હમણાં અમે શેઠે વાત કરી છે તો શેઠે અમને એમ કીધું કે ભાવ વધશે નહીં, તમારે પોસાય તો બેસો, અમારે ફેક્ટરી એવું લાગે તો અમે તાળું મારી દઈશું, અમારે ભાવ વધવાનો થતો નથી. અને એ પ્રમાણે કારીગરો હજી લડશે, હડતાલ પાડશે, ભલે બે દિવસ થઈ જાય કે ગમે એ થાય, તાળું મારે કે બધા જેટલા એના કારખાના ચાલુ છે અહીંયા ભાવ ઓછો કરીને મંદી મંદી કરીને બહાર વીસ વીસ ઘંટી નાખે છે, ત્યાં ભાવ વધારે છે પણ અહીંયા ભાવ ઉતારે છે. અહીંયા કોઈ કારીગરને કામ કરવા દેતા નથી, પાણી નથી સુવિધા, પંખા લગાવેલા કાઢે છે, કારીગરને હેરાન કરે છે ને બધા શોષણ થાય છે બધા કારીગરનું. એના માટે અમે હડતાલ પાડી છે કે શેઠ અમારો ભાવ વધારે. જે ભાવ હતો અમારો પહેલાં તળિયામાં દસ રૂપિયા, પહેલમાં સાડા છ રૂપિયા, મથાળામાં આઠ રૂપિયા હતો, તે અમને જે ભાવ હતો તે કરી આપે. હમણાં ભાવ વધારે ઓછો છે તે અમને પોસાતો નથી. જે તળિયામાં સાડા આઠ દસ રૂપિયા હતો તે હમણાં સાડા આઠ રૂપિયા કર્યો છે. મથાળામાં સાડા છ હતો તો સાડા પાંચ રૂપિયા કર્યો છે ને પેલમાં સાત પાંચ સાડા પાંચ સાડા છ હતો સાડા પાંચ રૂપિયા કરેલો છે. તેનો ભાવ જે હતો તે પહેલેથી કરી આપે. એના માટે આજે અમે હડતાલ પાડી છે અને શેઠને નિવેદન કર્યો છે કે અમારો ભાવ વધારીને કારીગરને કામ પર બેસાડે અને રત્ન કારીગરને સાચવે, એના માટે અમે હડતાલ પાડી છે આજે.
નયન આહિર, સહજાનંદ એક્સપોર્ટ. અમારી માંગ એવી છે કે અમારો જે જૂનો ભાવ છે ને એ ભાવ મળી જાય કારીગર ભાઈઓને તો રાબેતા મુજબ કારખાનામાં બેસી જાય કારીગર. અને જે અત્યારે જે હાલમાં કારીગર જે છે ને, પહેલાં કારીગર કામ કરતો હતો વીસ હજારની ઉપર, હવે અત્યારે કારીગર હાલ બાર હજાર તેર હજારનું કામ કરે છે. એટલે કારીગરને દર મહિને સાતથી આઠ હજાર, પાંચ હજાર, છ હજાર રૂપિયાનું નુકસાન થાય છે. અને કારીગર ભાઈઓને સ્કૂલની ફી, ભાડા, લાઇટ બિલ બધુંમાં તકલીફ પડે છે. એટલે એમના માટે એ જ વિનંતી છે કે જે જૂનો ભાવ છે એ જૂનો ભાવ કારીગર ભાઈઓને મળી જાય અને કારખાનું રાબેતા મુજબ ચાલુ કરી દે. બાકી બીજી કારીગરોને કોઈ અપીલ છે નથી. પહેલાં કારીગરનો ભાઈઓનો ભાવ હતો તળિયામાં દસ રૂપિયા હતો, પહેલમાં સાડા છ હતો અને મથાળામાં આઠ રૂપિયા હતો. જે જૂનો ભાવ પાછો થઈ જાય તો રાબેતા મુજબ કારીગર બેસી જશે ભાઈઓ. હડતાલથી ફરક નહીં પડે તો કારીગર ભાઈઓ કામે બેસશે નહીં. જ્યાં લગી ભાવ જે જૂનો ભાવ જે કારીગરને પરત નહીં મળે તો કારીગર ભાઈઓ ત્યાં લગી હડતાલ પર રહેશે.
Bureau report, S twenty four news, Surat.